ખરેખર દેવમોગરા ધામમાં આદિવાસીઓની કુળદેવી ગણાતી દેવમોગરા માતાના મંદિરમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવ્યા હતા. જે મેં પહેલાં વીડિયો બનાવ્યો છે એમાં તમે જોઈ શકો છો કે અમે દર્શન કરવા ગયેલા, પણ સારી રીતે દર્શન ના કરી શક્યા, કેમ કે ખૂબ જ પબ્લિક હતું ત્યાં. જો લોકો કેવી રીતે ગામે ગામથી પોતાના ખેતરમાં પાકેલું અનાજ, એ આ કહેવાય છે કે આ હિજારી કહેવાય આ ટોપલીને, એ હિજારી બાંધીને લોકો માતાજીને ધરાવવા માટે આવ્યા છે. તો આ સાઈડ મેળો છે, તમે જોઈ શકો છો. મેળાનું આયોજન પણ ઘણું મોટું છે, ખાસું પબ્લિક આવેલું ને આ બાજુ મેળો ચાલે છે. જુઓ, અહીંયા કેટલા લોકો, કેટલી લાંબી લાઈન લાગેલી છે. લાઈનમાં બધા ઊભેલા છે માતાજીના દર્શન કરવા માટે અને પોતાના ખેતરમાં પાકેલું અનાજ લઈને આવ્યા હશે એ ચડાવવા માટે. ઘણી જ લાંબી લાઈન છે. જુઓ કેટલી લાઈન છે, બે લાઈન લાગેલી છે, એક પેલી સાઈડથી છે ને એક આ સાઈડથી છે. ને અહીંયા ગામડામાં વપરાતી વસ્તુ છે.
મૂકેલી છે અહીંયા. અને અમારી ભાષામાં મુહલો એમ કે, મુહલો. ને આ જે આદિવાસી લોકો બધું વાપરે ને ખેતરોમાં, એ બધું મૂકેલું છે અહીંયા.
આ શું કહેવાય?
ધારિયો.
ધારિયું.
આ માતાજી કાલિકા માતાનો ધારિયો છે. હા, એના માટે એને ત્રિશૂલ, કુરાડી અને ધારિયા, ત્રણ વસ્તુ લાગે.
મહાકાળીમાં.
છે કે યુટ્યુબર છે? સારું.
આ મહાકાળી માનું એક શસ્ત્ર છે.
મહાકાલીનું હથિયાર છે આ. આ મહાકાલીનો જ અવતાર માતા દેવ મોગરા છે. એના માટે આ ધાર્ય વગેરે જો હોય, એને બલી વગેરે જો લાગે તો હિન્દુ ધર્મમાં યાદીના
આ ભાઈએ ખૂબ સરસ જાણકારી આપી. મેં આ હથિયાર જે મહાકાળી માનું કહેવાય છે પહેલી વાર જોયું અને ખૂબ સરસ માહિતી આપી એ ભાઈએ. અને હવે અમે મેળાથી એમ ચાલતા ચાલતા બહાર જઈએ છીએ, માતાજીના દર્શન કરીને આગળ વધીએ છીએ. નેક્સ્ટ ટાઈમ તમને સંપૂર્ણ દર્શન જરૂર કરાવીશ. ત્યારે ખૂબ ભીડ હતી મંદિરમાં, એટલે અમે સારી રીતે દર્શન ના કરાવી શક્યા તમને. અને તમે મારા પહેલાંનો જે વિડીયો છે યુટ્યુબ પર મૂકેલો જ છે, જોજો એમાં પણ કે અમે દર્શન કરવા ગયા હતા તે વિડીયો છે અને આ બીજો વિડીયો છે. જો કેવી રીતે ગામ ગામથી લોકો ટ્રક, ટેમ્પા અને ટ્રેક્ટર ને બધું લઈને આવે છે. દૂર દૂરથી આવવાવાળા લોકો બે બે ત્રણ ત્રણ દિવસ રોકાયા હશે, અહીંયા જમવાનું બનાવીને ખાય છે. ને અમે લોકો મેળો ફરીને આવ્યા, હવે જમવા જઈએ છે, જે ભંડારો છે. સરસ ભંડારાનું આયોજન છે અહીંયા, બધા લોકો જમે છે, અમે પણ જમવા આવ્યા છે.
અમે મેળો ફરીને આવ્યા, હવે અહીંયા ભંડારામાં જમવા બેસા છે. જુઓ, મસ્ત દાળ ભાત છે, શાક છે, ભંડારો છે, કોઈ ચાર્જ નથી, ફ્રી સેવા છે, પણ સરસ છે, ગરમ ગરમ જમવાનું છે અહીંયા.
જુઓ, તમે આ જોઈ શકો છો. આ મેં પણ પહેલી વાર જોયું. આ જે પહેલાંના આદિવાસીઓ લોકો દ્વારા બનાવવામાં આવેલું હસ્તકલા પણ કહી શકાય એને. ખૂબ સરસ રીતે બનાવેલું છે.
બધી જ વસ્તુ હાથથી બનાવેલી હતી. હવે અમે રવાના થઈએ છીએ ઘર તરફ. જો તમને વિડીયો ગમે તો જય યાહામોગી જરૂર લખ, જય devmogra Mata જરૂરથી લખી દેજો.